વડોદરામાં 20 માઇક્રોન્સ કંપનીના સ્વર્ગીય પૂર્વ ચેરમેનના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. 20 માઇક્રોન્સ કંપનીના પૂર્વ ચેરમેન સ્વર્ગસ્થ ચંદ્રેશભાઈ પરીખના જન્મદિવસ નિમિત્તે 20 માઇક્રોન કંપની દ્વારા "તેરા તુજકો અર્પણ" થીમ હેઠળ જરોદ નજીક વડદલા, વાઘોડિયા સહિત ભારતભરના તમામે તમામ 10 પ્લાન્ટમાં બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના પ્લાન્ટ દ્વારા મોટી સંખ્યામાં કંપની હોલ્ડરોએ બ્લડ ડોનેશન કર્યું હતું. Story by Jignesh Shah, Vadodara.
માઇક્રોન્સ કંપની દ્વારા ફાઉન્ડર એક્સ ચેરમેન સ્વર્ગીય શ્રી ચંદ્રેશભાઈ પરીખના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ, જેમાં વડોદરા, વાઘોડિયા સહિત ભારતભરના તમામ 10 પ્લાન્ટોમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તેરા તુજકો થીમ હેઠળ કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં સ્ટાફ મિત્રોએ બ્લડ ડોનેટ કરેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.